Patanના રાજુસરા ગામે પ્રથમ વખતની ચૂંટણીમાં ચિઠ્ઠી ઉછાળી સરપંચ ઉપસરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ચૂંટણીમાં પાંચ દાવેદારો થતા ગ્રામજનો દ્વારા સર્વાનુમતે નિર્ણય કરાયો છે અને ગામમાં કોઈ વિખવાદ કે મતભેદ ન થાય તે હેતુથી આ નિર્ણય લેવાયો છે. આગેવાનો દ્વારા પાંચ દાવેદારોના નામ ચિઠ્ઠી લખવામાં આવ્યા છે ચિઠ્ઠીમાં, અને ગામના યુવાન જોડે ચિઠ્ઠી ઉપાડવામાં આવી હતી. ચિઠ્ઠીમાં સરપંચ તરીકે જુમાભાઈ નામોરી તેમજ ઉપસરપંચ તરીકે હકીમભાઈ અલીમામદ નામ તેમના નામની વરણી કરવામાં આવી છે. તો ગામ લોકો દ્વારા ચિઠ્ઠી કરી અને સરપંચ ઉપસરપંચ નક્કી કરવામાં આવ્યા છે અને આ રીતે ગામને સરપંચ બનાવાયું છે.
અમારે સરપંચનો વારો આવ્યો એટલે ગામમાં એકતા કરી સૌ ભાઈએ અને નક્કી કર્યું કે ભાઈ, આપણે ચિઠ્ઠીઓ કરીએ અને ફોર્મ ભરવા નથી, જેના ભાગ્યમાં હોય એમને મળે. તો પાંચે ભાઈએ ચિઠ્ઠીઓ કર્યું, એમાં જુમાભાઈ નામરીભાઈ રાજા એમને સરપંચમાં પદાયું.
પહેલી વખતે જ પંચાયત નોખી પડી. ગામે નક્કી કર્યું કે અનામત રાખવાના છે, આપણે ચૂંટણી કરવી નથી. એમાં ચૂંટણી કરતા કરી નહીં અને અનામતમાં ચિઠ્ઠીયું તાણ્યું. એમાં સરપંચમાં નામ આવ્યો રાજુસરા જુમાભાઈ નામોરી, ઉપસરપંચમાં નામ આવ્યો હકીમભાઈ હાજી સાહેબ. એમાં ગામનો ખૂબ ખૂબ આભાર.
વિકાસ જે જુમાભાઈ છે, ભાજપ કાર્યકર્તામાં આજ વર્ષોથી છે, પચીસ વર્ષથી, તો એમની જાણ પહેચાન ને બધી રીતે ફૂલ છે, એટલે એ તો તેમનું કામ ગ્રાન્ટ લઈ જ આવશે. પણ છતાંય અમારાથી બનતી કોશિશ અમે પણ કરશું, આખું ગામ પણ સાથ સહકાર આપશે.